અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં ભીડભંજન મહાદેવ મંદિર ખાતે નાગપંચમીને લઈને મોટી સંખ્યામાં લોકોએ શરમાળિયા દાદાના દર્શનનો લાભ લીધો. આજે સમગ્ર પંથકમાં નાગપંચમીને લઈને નાગદાદાની પૂજા અર્ચના શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી રહી છે અને નાગપંચમીનું ખૂબ જ મહાત્મ્ય રહેલું છે. ત્યારે આજે સમગ્ર પંથકમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે તળાજા શહેરમાં આવેલ ભીડભંજન મહાદેવ મંદિર ખાતે પણ સવારથી જ ભક્તો ઉમટ્યા હતા અને શરમાળિયા દાદાને વિવિધ પ્રકારનો પ્રસાદ અર્પણ કર્યો હતો અને દર્શનનો લાભ લીધો હતો. એ જોઈને વધુ વિગત શિવકથાકાર અને આશુતોષ ક્ષેત્રના વ્યવસ્થાપક ભારદ્વાજ બાપુ પાસેથી.
શિવ શિવ. હું શિવકથાકાર ભારદ્વાજ બાપુ, ભીડભંજન મહાદેવ. અહીંયા વર્ષો જૂનું અમારે નાગપાંચમને દિવસે ખૂબ માણસો આવે છે, ગામના પણ આવે છે અને આજુબાજુના પણ એટલા જ લોકો આવે છે. અને અત્યારે નહીં પણ આખું વર્ષ શરમાઈ દાદાનું ખૂબ મહત્ત્વ છે. લોકો અહીંયા મોટી સંખ્યામાં આખું વર્ષ આવ્યા કરે અને અત્યારે તો સવારથી લઈને સાંજ સુધી માણસો ખૂબ અહીંયા જારવા આવે છે. અને આજે નાગપાંચમનું ખૂબ મહત્ત્વ છે, એટલે આજે નાગદાદાને દિવસે આજે એક દિવસ પૂજન કરીએ એટલે આખું વર્ષ ફળ મળે એવી અહીંયા માન્યતા છે. શિવ શિવ.